કેમ છો મિત્રો, Jimms kitchenમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લાવી છું શિયાળા સ્પેશિયલ કાઠિયાવાડી ઓળો. એકદમ સહેલી રીતથી અને તદ્દન જુદી જ રીતથી મેં અહીંયા બનાવ્યો છે. અહીંયા બે ringana, લીલી મરચી, ટમેટું અને કોથમરી, આટલી જ વસ્તુની જરૂર પડશે. ringanaને સારી રીતે ધોઈ ઉપર તેલ લગાવી અને ચપ્પાની મદદથી ચારે બાજુ આપણે કાપા કરી નાખવાના છે. તમે જોઈ શકો છો, આવી રીતે ઊંડા કાપા કરી નાખશું અને અંદર લસણની કળી છે તે નાખી દઈશું. તમે જોઈ શકો છો, આવી રીતે લસણની કળી નાખવાથી લસણ સારી રીતે શેકાઈ જાય છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. હવે ગેસ ઉપર હું જારી રાખી અને ringanaને શેકવા માટે મૂકી દઈશ. ટમેટાને પણ આપણે જેમ ringanaને શેકીએ તેમજ ટમેટાને પણ શેકવાનું છે. ટમેટું સારી રીતે શેકાઈ જાય તેની રાહ જોવાની છે અને ringanaની સાથે લીલી મરચી પણ આપણે શેકી લેવાની છે. શેકાતા આશરે 15થી 20 મિનિટ જેટલો સમય લાગે છે. ત્રણેય વસ્તુ સારી રીતે શેકાઈ ગઈ છે. હવે ઠંડી થાય એટલે બધી જ વસ્તુની છાલ છે તે આપણે ઉતારી લેવાની છે. તમે જોઈ શકો છો, શેકાઈ જશે એટલે છાલ પણ સરળતાથી ઉતરી જશે. હવે શાકભાજીની છાલ છે તે આપણે ઉતારી નાખી છે. ઠંડુ પણ સરસ થઈ ગયું છે. હવે ચપ્પાની મદદથી તેનો સરસ મજાનો છૂંદો કરી લઈશું. હવે એક પેનમાં તેલ ગરમ કરી રાઈ, જીરું અને હિંગનો સરસ મજાનો વઘાર કરવાનો છે. રાઈ અને જીરું સારી રીતે સતળાઈ ગયા છે. હવે તેમાં આપણે ડુંગળી નાખી દેવાની છે. ડુંગળી ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી સતત ચલાવતા રહેવાની છે. 10થી 15 જેટલા આપણે વટાણા પણ તમે જો નાખી શકો છો અથવા તો ના ભાવતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણો જે ઓળાનો જે છૂંદો આપણે કર્યો હતો તે ડુંગળીમાં નાખી દેવાનો છે અને સરસ મજાનું ચલાવી લેવાનું છે. જ્યારે ઓળો નાખો ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે. હવે વારાફરતી વારા બધા જ મસાલા તેમાં આપણે ઉમેરી દઈશું. જો તમને તીખું ભાવતું હોય તો તમે લાલ મરચું વધારે નાખી શકો છો. મને તીખું ખાવામાં ખૂબ જ મજા આવે છે એટલે હું હંમેશા મારું શાક તીખું જ બનાવું છું. હવે બધા મસાલા નાખી અને ચમચાની મદદથી સારી રીતે ચલાવી લઈશું. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. તો તૈયાર છે આપણો સરસ મજાનો કાઠિયાવાડી ઓળો. તમે આ ઓળો બાજરાના રોટલા સાથે પણ સરળતાથી ખાઈ શકો છો અને શિયાળામાં આ ઓળો એકદમ તંદુરસ્તી આપનારો છે. મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આજે જ સાંજે બનાવો.